નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. દસ વર્ષ પછી બંને ફરી એકવાર સામસામે આવી ગયા. નોઈડાના એક શોપિંગ મોલમાં તેઓ એકબીજાને આશ્ચર્યથી જોઈ રહ્યા હતા અને હળવેકથી પૂછ્યું, કેમ છો? પ્રેમમાં? કોઈ ડોળ નથી, કોઈ ફરિયાદ નથી. માનસીના ચહેરા પર દર્દની કેટલીક રેખાઓ દેખાવા લાગી, જેને તેણે ધ્યાનથી કાબૂમાં કરી અને હસવાનો પ્રયત્ન કર્યો અને કહ્યું, કેમ છો? સુલભે ધ્યાનથી જોયું. તેનો ચહેરો દસ વર્ષ પહેલા જેવો જ છે, પરંતુ મને ખબર નથી કે તેનું વલણ કેમ સમાન નથી. તેણે પોતાના પ્રશ્નોને તેના ચહેરા પર અસર થવા ન દીધી. બંને સાથે ચાલવા લાગ્યા. બંનેના હૃદયમાં પ્રશ્નોના તોફાન હતા, છતાં તેઓ ચૂપ રહ્યા. માત્ર સુલભે મૌન તોડ્યું, તમે દિલ્હી છોડીને બેંગ્લોર કાકા ગયા? માનસીએ તેની સામે જોયું. તેણે મારી દરેક ક્ષણનો હિસાબ રાખ્યો છે. સ્મિત કરવાનો પ્રયાસ કરતાં તેણીએ જવાબ આપ્યો, હું એક સેમિનારમાં આવી છું. નોઈડામાં ભાભીને મળવા આવવાનું થયું. તેને ફ્રેક્ચર થયું છે. અરે! સુલભ પણ ચોંકી ગયો. તમે કઈ હોસ્પિટલમાં છો? હવે તે ઘરે આવી ગયો છે. ચાલતી વખતે એક શોરૂમ સામે માનસી થંભી ગઈ. સુલભને યાદ આવ્યું કે માનસી હંમેશા શોપિંગની શોખીન છે. વધુ પડતી ખરીદી કરવાનો વિચિત્ર બાલિશ શોખ અને પછી તેને બદલવાનો, આ બધું સુલભને વારંવાર પરેશાન કરતું હતું. પણ આ વખતે તે ચૂપ રહ્યો. માનસી ત્યાં લાંબો સમય ન રહી. તેણીએ કહ્યું, પીહુ કેવી છે? તે પરિણીત છે. હવે તેને એક વર્ષનો દીકરો પણ છે. સુલભ વારંવાર વિચારી રહ્યો હતો કે તેનામાં આ પરિવર્તન કેવી રીતે આવ્યું છે. ખરેખર આવું થયું છે કે સુલભને કોઈ અગત્યના કામ માટે જવું પડ્યું છે? તે કંઈ બોલે તે પહેલા માનસીનો અવાજ ગુફાઓમાંથી પડઘાતો હોય તેમ બહાર આવ્યો, અને તારા બાળકો, પત્ની? સુલભ અટકી ગયો. માનસીના ચહેરા પર જે કંઈ હતું, પછી ભલે એનો કોઈ અફસોસ હોય કે પછી ફરવાનો એ જ આગ્રહ હોય, તેણે કહ્યું, લગ્ન વગર સંતાનો કેવી રીતે હોઈ શકે? અને તમે? માનસી ચૂપ રહી. તેણીએ એક કાર્ડ કાઢ્યું અને તેને તેની તરફ લંબાવ્યું અને કહ્યું, આ મારો મોબાઈલ નંબર છે. સુલભે કાર્ડ પકડ્યું. ઔપચારિકતા તરીકે મેં મારું કાર્ડ તેમની તરફ લંબાવ્યું અને ચાલતી વખતે કહ્યું, એક મહત્વપૂર્ણ મીટિંગ છે, અને આગળ વધ્યો. એ રાત્રે સુલભનું મન ખૂબ જ વ્યગ્ર હતું. કેટલી વિડંબના છે કે શરીર અને મન બંને આપનું છે, પણ સંજોગો આપણા નિયંત્રણમાં નથી. તેથી જ ચોક્કસ ઉંમર પછી વ્યક્તિને ખ્યાલ આવે છે કે કાશ મેં જીવનની શરૂઆત ત્યાંથી કરી હોત, જેથી હું વધુ વ્યવસ્થિત રીતે જીવન જીવી શક્યો હોત.
કોણ ખોટું અને કોણ સાચું એ વિચારવાનો હવે કોઈ ફાયદો નથી. એકથી બે મહિના સુધી એકબીજાને જાણ્યા પછી આપણે કોઈને સારી રીતે સમજી શકીએ એ વિચારવું કેટલું ખોટું છે. સુલભને તેના મિત્ર અંચિતના લગ્ન યાદ આવ્યા. માનસી અંચિતની પત્ની સુલેખાની મિત્ર હતી. લગ્ન પ્રસંગે લગ્નના મહેમાનોને ચીડવવામાં સૌથી આગળ. એક તો તેની સુંદરતાનો જાદુ છે અને તેની ઉપર તેનો ખુશખુશાલ સ્વભાવ. સુલભનું મન તેના વશમાં નહોતું. જેમ જેમ તેનું મન કાબુ બહાર જતું હતું તેમ તેમ તેમનો પરિચય પ્રેમ નામની મંજિલ તરફ આગળ વધવા લાગ્યો. પ્રેમનું સંમોહન કેટલું વિચિત્ર છે. બધું ભૂલીને લોકો એકબીજા સામે પોતાનું સર્વશ્રેષ્ઠ રજૂ કરતા રહે છે. એકબીજાને ઝડપથી શોધવાની ધગશ આપણને બીજું કશું વિચારવા પણ દેતી નથી. બંને સાથે પણ એવું જ થયું હતું કે સુલભ એન્જિનિયર હતો અને માનસી એક મોટા બિઝનેસમેનની દીકરી હતી. લગ્નમાં કોઈ અડચણ કેમ આવે? બંને બહુ જલ્દી પતિ પત્ની બની ગયા. લગ્નથી લઈને હનીમૂન સુધી બધું જ સ્વપ્નભૂમિ જેવું સુખદ હતું. માનસીનો પ્રેમ અને તેની મીઠાશભરી વાતો તેને દરેક ક્ષણે ગલીચી કરતી રહી, પણ જેવો તે ઘરે પાછો ફર્યો, માનસીનો સ્વર ધીરે ધીરે બદલાવા લાગ્યો. ઘરના બધા તેને પ્રેમ કરતા હતા, પણ તેના મનમાં શું હતું તે જાણવું મુશ્કેલ હતું. એક દિવસ તેણે કહ્યું, તમારા આ ચાર રૂમના ઘરમાં ઘણા લોકો રહે છે. સુલભ ચોંકી ગયો. આ અવાજ તેના પ્રિયતમનો ન હોઈ શકે. તેમ છતાં મનને શાંત રાખીને તેણે કહ્યું, કેટલા મન? મારા માતા પિતા, બે ભાઈ, એક બહેન અને એક વિધવા કાકી. આ બધા આપણા જ છે, અહીં નહીં તો બીજે ક્યાં રહેશે? તમે એન્જિનિયર છો, તમે ઇમારતો બનાવો છો. મારા માટે ઘર ન બનાવી શકું? માનસીએ કહ્યું અને તે સ્તબ્ધ થઈ ગયો. કેવી વાતો કરો છો યાર? પપ્પાએ મને ભણાવીને તેમના સુખમાં ઉપયોગી થવા સક્ષમ બનાવ્યો અને તમે મને અલગ ઘરમાં સ્થાયી થવાનું કહો છો. તેણીએ કહ્યું, તમે ખોટું વિચારો છો. જો અમે બંને આ ઘર છોડી દઈએ તો તેમનો ખર્ચ પણ ઓછો થઈ જશે. સુલભને તેની નવી પરિણીત પત્ની પાસેથી આવી અપેક્ષા નહોતી. આ બાબતને ટાળવા માટે તેણે કહ્યું, જ્યાં સુધી પીહુ લગ્ન ન કરે ત્યાં સુધી હું અલગ થવાનો વિચાર પણ કરી શકતો નથી. પીહુ પણ મારી જવાબદારી છે. કદાચ એ જ ક્ષણ હતી જ્યારે માનસી પીહુ માટે ચીડાઈ ગઈ હતી. આવી નાની નાની બાબતોથી તેમની વચ્ચે અવારનવાર મૂંઝવણ ઊભી થવા લાગી. ઘરના બધા આ બધું સમજવા લાગ્યા, પણ કોઈ આ વિવાદને વધારવા માંગતું ન હતું. માતાને આશા હતી કે થોડા દિવસોમાં માનસી નવી પરિસ્થિતિ સાથે સમાધાન કરતાં શીખી જશે.
તેથી જ ક્યારેક તેને સમજાવવાના પ્રયાસમાં તે કહેતી, દીકરા, તારા ઘર સિવાય તને ઘણીવાર એવી બધી સગવડો નથી મળતી જે તું નાનપણથી ટેવાયેલી છે. ધીમે ધીમે તને પણ આ નવી આદત પડી જશે. આના પર માનસી અચકાઈ ગઈ હતી. પણ મમ્મીજી, શું વાંધો છે કે લગ્ન પછી માત્ર છોકરીએ જ પોતાનું અસ્તિત્વ ભૂંસી નાખવું જોઈએ? છોકરાઓ નવા ઘાટમાં કેમ રળવા નથી માગતા? તમે સાચા છો દીકરા, છોકરાઓએ પણ સમાધાન કરવું જોઈએ. માતાએ હળવાશથી કહ્યું અને સુલભ સામે જોઈને કહ્યું, તું પરણેલી છે તો તારી જવાબદારીઓ પણ સમજતાં શીખ. જો તમે હવેથી આ વ્યક્તિને નુકસાન પહોંચાડશો તો તમે આગળ શું કરશો? મમ્મીજી, હું જાણું છું કે તમે મારું મન રાખવા માટે આવું કહો છો. મેં જે કહ્યું તેનાથી તને ખરાબ લાગે છે, માનસીએ તરત જ કહ્યું. એવું બિલકુલ નથી. સુલભ સમજી ન શક્યો કે માં સમજાવે છે કે વ્યર્થ વિનંતી કરે છે. તેમ છતાં તે બોલ્યો, મમ્મી, આને સમજાવવાની જરૂર નથી, અને ગુસ્સામાં પગ મૂકતા ગયા. મને ખાવા પીવાનું કે મિત્રો સાથે ચેટ કરવાનું મન થતું ન હતું. પાર્કમાં જઈને બેસીને પણ હું ઉદાસ જ રહ્યો. કેટલાક મનોહર બાળકો ત્યાં રમતા હતા. તેમનું હાસ્ય અને તોફાન તેમને આનંદદાયક હતું, પરંતુ એવું લાગ્યું કે જાણે એક ખૂબ જ સુગંધિત પવન તેમને સ્પર્શી ગયો અને બિનઅસરકારક રીતે પસાર થઈ ગયો. તેને એ રાત વારંવાર યાદ આવી રહી હતી જ્યારે પ્રેમના સંમોહનમાં ડૂબીને તેણે માનસીને કહ્યું હતું, માનસી, તું મને ક્યારે પિતા બનાવશે? માનસીએ પણ પ્રેમના મીઠા સત્વમાં ડૂબીને કહ્યું હતું કે મારે અત્યારે માતા નથી બનવું. કેમ? હવે મારી ઉંમર શું છે? માનસીએ ગર્વથી કહ્યું. હા, એવું જ છે. જેટલી જલ્દી તું માં બનીશ એટલી જલ્દી તારી જવાબદારીઓ વધી જશે, સુલભે આકસ્મિકપણે કહ્યું અને તેને ચુંબન કર્યું. પણ આ શું છે? આ ઘરમાં પગ મૂકતાની સાથે જ માનસી અચકાઈને બેઠી. મારા સપના પર ઘેરા વાદળોની જેમ જવાબદારીઓ મંડરાવા લાગી. જ્યારે મન પ્રેમના આનંદમાં ડૂબી જાય છે અને આવી સ્થિતિમાં પત્ની પ્રેમથી દૂર થઈને તોફાનોને સમર્પણ કરી દે છે, ત્યારે બિચારા પતિએ અસ્વસ્થ થવા સિવાય બીજું શું કરવું જોઈએ? તમે કયા વાદળોની વાત કરો છો? સુલભે તેની સામે આશ્ચર્ય અને ચીડથી જોતાં કહ્યું. કેમ? તારા માતા પિતા અને ભાઈ બહેનનો પડછાયો મારા જીવનમાં મારા સપના તૂટતો રહે છે અને તે વિધવા કાકી, કૃપા કરીને વહેલી સવારે તેની મુલાકાત લો. માનસી, સુલભનો અવાજ કઠોર બની ગયો. બૂમો પાડશો નહીં, માનસીએ પણ એટલા જ ઉત્સાહથી કહ્યું, તે તારી વહાલી બહેન પીહુ છે. જ્યાં સુધી તેના લગ્ન ન થાય ત્યાં સુધી અમે અમારા શોખ પૂરા કરી શકતા નથી.
મારી બધી ઈચ્છાઓ ગૂંગળામણ થઈ રહી છે કારણ કે તારા પપ્પા પાસે પીહુ માટે બહુ પૈસા નથી. પૂરતું માનસી, તેં પૂરતું કહ્યું. સુલભની અંદરનો પ્રેમી એકાએક અસ્વસ્થ થઈને પથારીમાંથી ઊભો થઈ ગયો. તારી કિંમતોમાં સંબંધો મહત્વના નથી. એ સાચું છે, મારી દુનિયા એટલી નાની નથી કે પતિ પત્નીના દરેક સંબંધો અર્થહીન લાગે. સુલભ રૂમમાંથી ઊભો થઈને બહાર ગયો. ધીરે ધીરે આવા વિવાદો વધવા લાગ્યા. પછી એક દિવસ માએ સુલભને એકાંતમાં સમજાવ્યું, માનસી અલગ રહેવા માંગતી હોય તો તેની સાથે સંમત થાઓ. જો તમે પરિણીત છો તો તેને પરિપૂર્ણ કરવાના ઉપાયો શોધો. કદાચ દૂર રહીને તે બધાના પ્રેમને સમજી શકે. સુલભ તેની માતાની વાત વિશે વિચારતો રહ્યો અને માનસી અચાનક તેના પિતાની જગ્યાએ ગઈ. તે સમયે બધાએ વિચાર્યું કે તે થોડા દિવસોમાં પાછી આવી જશે, પણ સુલભના ફોન કર્યા પછી પણ માનસી પાછી ન આવી. માતાએ તેને ઘણી વખત મોકલ્યો હતો, પરંતુ માનસીએ કહ્યું કે તેની બાજુથી સુલભ દરેક બંધનમાંથી સંપૂર્ણપણે મુક્ત છે. જ્યારે પણ તે ફરીથી લગ્ન કરવા માંગે છે, તે ક્યારેય આવશે નહીં. માને હજુ પણ વિશ્વાસ હતો કે માનસી થોડા મહિનામાં ચોક્કસ પાછી આવશે, પણ ખબર નહીં કેવા પ્રકારની જીદ કે કદાચ અભિમાનને કારણે માનસી બેઠી હતી. એક વર્ષમાં છૂટાછેડાની નોટિસ આવી. આશાનો છેલ્લો દોર પણ તૂટી ગયો હતો અને માનસી દિલ્હી છોડીને બેંગ્લોરમાં તેના મામાના ઘરે જતી રહી હતી. તેમના મામા બહુ મોટા વેપારી હતા. વિદેશોમાં પણ તેમનું કાર્ય ફેલાયું હતું. માનસીનું સપનું પણ હતું કે તેની પાસે ઘણા પૈસા હશે. કદાચ માનસી તેને ત્યાં મદદ કરીને તેનું સપનું પૂરું કરવા માંગતી હતી. સુલભે પોતાના વિચારોને બાજુએ ધકેલી દીધા અને ફરી વળ્યા. ખબર નહીં કેવા પ્રકારની ચિંતા હતી. ઊભો થઈને બેઠો. પાણી પીધા પછી તે ટેબલ પર પડેલા માનસીના કાર્ડને જોવા લાગ્યો. વિચારોનું વાવાઝોડું ફરી મને પરેશાન કરવા લાગ્યું. માનસીને તેના મામાના ઘરે અપાર વૈભવનો આનંદ હતો. તેને કોઈ સંતાન ન હતું, તેથી તેને દીકરી જેવો પ્રેમ મળી રહ્યો હતો. તેમ છતાં માનસીના ચહેરા પર કેવી ઉદાસી હતી. તેણે કદાચ લગ્ન પણ કર્યા નથી. એકલતાના કારણે તેના ચહેરા પર ઉદાસી હતી કે હવે તેણે સંબંધોની કસોટી કરી લીધી છે. રાતના અગિયાર વાગ્યા હતા. ફોન પાસે બેસીને પણ માનસીને ફોન કરવાની હિંમત ન કરી. તે પલંગ પર શાંતિથી સૂઈ ગયો. મારા જ મનને પ્રશ્ન કરવા લાગ્યો, મનને શું થઈ રહ્યું છે? આટલા વર્ષોથી તેણે માનસીને ભૂલી જવાનો ભ્રમ સળવળ્યો હતો, પણ હવે તેનું મન કેમ વ્યગ્ર છે? શું માનસી પણ તેની સાથે ઘણી ન બોલાયેલી વાતો કરવા માંગતી હશે?
પોતાના જ પ્રશ્નોથી ઘેરાયેલો સુલભ સુવાનો વ્યર્થ પ્રયાસ કરવા લાગ્યો. તેનો મોબાઈલ રણકવા લાગ્યો ત્યારે ઘણો સમય વીતી ગયો હતો. તેણે લાઇટ ઓન કરી અને તેની તરફ જોઈને હસ્યો. હેલો, મન, તું જાગી છે? ત્યાંથી માનસીનો વ્યગ્ર અવાજ સંભળાયો. હા, હું વિચારતો હતો કે મારે તને ફોન કરવો જોઈએ કે નહીં, સુલભે તેના મનમાં જે હતું તે કહ્યું. અગાઉ પણ તે માનસીથી ક્યારેય કશું છુપાવી શક્યો નહોતો. તો પછી તેં કેમ ન કર્યું? માનસીએ પૂછ્યું. કદાચ તમે મને હજી માફ નથી કર્યો. એવું નથી, અમે બંનેએ ભૂલ કરી છે. જો મારા મનમાં થોડી પણ ગંદકી હોત, તો હું અત્યાર સુધીમાં બીજી વાર સ્થાયી થઈ ગયો હોત, સુલભે સ્પષ્ટ શબ્દોમાં પોતાની લાગણી વ્યક્ત કરી. થોડીવાર બીજી બાજુથી મૌન હતું, પછી ધીમો, વ્યથિત અવાજ સંભળાયો, હું પણ ઘર વસાવી શક્યો નથી. શરૂઆતમાં તમે જીદથી આ બધું કર્યું, પછી ધીમે ધીમે જ્યારે તમને તમારી ભૂલોનો અહેસાસ થયો ત્યારે તમારી યાદશક્તિ તમને તેમ કરવા દેતી નથી. બંને બાજુ ફરી મૌન પ્રસરી ગયું. બંનેના મનમાં ખળભળાટ મચી ગયો. કદાચ સમય જપ્ત કરવાની ઈચ્છા જાગી ગઈ હતી. થોડીવાર મૌન રહ્યા પછી તેને માનસીનો અવાજ સંભળાયો, સુલભ, તને ખબર નથી કે તું મારી વાત કેવી રીતે સમજશે, પણ મારા મનમાં ઘણા સમયથી કંઈક હતું અને હું તને કહેવા માંગતો હતો. શું હું તે વાત તમારી સાથે શેર કરી શકું? માનસી, ભલે અમે અત્યારે સાથે નથી, અમે એક સમયે દરેક પગલે એકબીજાને સાથ આપવાનું વચન આપ્યું હતું. મને કહો, શું વાત છે? મને ખબર છે, સુલભ. મારી ભૂલ છે કે હું તમારી સાથે બે ડગલાં પણ ન ચાલી શક્યો. અને આ સાથે જ મોબાઈલ પર ફરી મૌન છવાઈ ગયું. પછી કોઈ ગુફામાંથી ફરતો હોય એવો અવાજ તેના સુધી પહોંચ્યો. સુલભ, તું ઈચ્છતો હતો કે હું તને એક બાળકનો પિતા બનાવું. તમે મારા લગ્ન વિશે પૂછ્યું, તેથી મેં ફરીથી લગ્ન કર્યા નથી, પણ હું એક બાળકની માતા છું. શું તમે તેના પિતા બનવા માંગો છો? શું? સુલભ ચોંકી ગયો અને પલંગ પર બેસી ગયો. હા, સુલભ, તો શું હું પરણ્યો નથી? હું એક માં છું, એક સુંદર દીકરીની માં છું. મેં તેને બે વર્ષ પહેલા દત્તક લીધી હતી. સુલભ આશ્ચર્યથી સાંભળી રહ્યો હતો. શું ખરેખર એ માનસીનો અવાજ હતો, જેને બાળકો ન ગમતા, ઘરમાં ભીડ ન ગમતી? આ એ જ માનસી છે? બસ એ વિચારતો હતો ત્યાં જ માનસી ફરી બોલી, જવા દે સુલભ, મારી પાસે છે. માનસી, અમારી દીકરીનું નામ શું છે? સુલભે કહ્યું ત્યારે માનસીનો અવાજ ખુશ થઈ ગયો, સુરીલી. માનસીને પણ પોતાનું એ સપનું યાદ આવ્યું. હનીમૂન પર તેણે કહ્યું હતું, યાર, જ્યારે પણ અમને દીકરી થશે, અમે તેનું નામ સુરીલી રાખીશું. તે ભાવુક થઈને બોલ્યો, આભાર યાર, હું હવે તમારી પાસે પહોંચું છું.
તો મોડી રાતે અવજ્ઞી માનસીના અવાજમાં તેણે કહ્યું, વધુ કંઈ નહીં, આપણે જીવનની ઘણી ક્ષણો ગુમાવી દીધી છે. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.